એમેજોન ડોટ ઇન પર હોમ કિચન અને આઉટડોર કેટેગરીમાં ગુજરાત અને અમદાવાદ વાર્ષિક ધોરણે ત્રીસ ટકા વૃદ્ધિ સાથે ટોચના પ્રદેશોમાં ઉભરી આવ્યા એમેઝોન ડોટ ઇન પર ટકાઉ ઉક્ષમ અને આરોગ્યપ્રદ ઉત્પાદનોની માગણી કરતા ગ્રાહકોમાં વધારો થયો એમેઝોન ડોટ ઇન દ્વારા આજે કરવામાં આવેલી જાહેરાત અનુસાર ગુજરાત અને અમદાવાદમાં હોમ કિચન અને આઉટડોર બિઝનેસમાં વાર્ષિક ધોરણે ત્રીસ ટકાની વૃદ્ધિ થવાની સાથે સાથે સમગ્ર ભારતના સૌથી વિશ્વનીય ડેસ્ટિનેશન પર ખરીદી કરનારા નવા ગ્રાહકોમાં આશરે વૃદ્ધિ થઈ છે આ પ્રદેશમાં સ્પોર્ટ અને ફિટનેસને લગતી પ્રોડક્ટોની માંગમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે ગુજરાતમાં સૌથી લોકપ્રિય રમત ક્રિકેટ હોવાથી ક્રિકેટ સંબંધિત ચીજવસ્તુઓમાં વાર્ષિક ધોરણે સાહીઠ ટકા વધારો જોવા મળ્યો છે આ ઉપરાંત ફિટનેસ અને માટે યોગ તરફ વધુ વળી રહ્યા હોવાથી સમગ્ર રાજ્યમાં યોગ માટે આવશ્યક ચીજોની માંગમાં વાર્ષિક ધોરણે ચાલીસ ટકા વૃદ્ધિ થઈ છે એમેઝોન ઇન્ડિયાના હોમ કિચન એન્ડ આઉટડોર વિભાગના ડાયરેક્ટર કે એન શ્રીકાંતે આ પ્રસંગે ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે એમેઝોન ડોટ ઇન ખાતે અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોએ અમારા પર નિરંતર મૂકેલા વિશ્વાસથી કૃતજ્ઞ છીએ અને ભારતની સૌથી વિશ્વનીય મનપસંદ અને ગ્રાહકોના પ્રિય ઓનલાઇન માર્કેટ પ્લસ તરીકે અમે મેળવેલી સ્થિતિને વધુ મજબૂત બનાવી રહ્યા છીએ હર મુસ્કાન કી અપની દુકાન બનાવવાની અમારી પ્રતિબદ્ધતા ટોચની બ્રાન્ડની પ્રોડક્ટની વિશાળ રેન્જમાં વિવિધ પ્રાઇસ પોઈન્ટ્સ પર અવરોધિત ગ્રાહક અનુભવો પૂરા પાડવા માટે અમને પ્રેરિત કરે છે नाम श्रीकांत है मैं अमेजोन में डायरेक्टर हूँ और होम किचन आउटडोर्स के नाम का कैटेगरी मैं रन करता हूँ अमेजोन पे आ, ये अमेजोन की सबसे बड़ी कैटेगरी है और फास्टेस्ट ग्रोइंग कैटेगरी है आ, आज मैं यहाँ पे इसलिए आया हूँ कि ये स्टेट ऑफ गुजरात आ, सिटी ऑफ अहमदाबाद हमारे लिए एक बहुत इंपॉर्टेंट मार्केट है और वन ऑफ द तो फास्टेस्ट ग्रोइंग मार्केट्स है हाल ही में प्राइम डे में हमने थर्टी सेवन परसेंट ईयर ओवर ईयर ग्रोथ हमने इस इस कैटेगरी में देखा अहमदाबाद अहमदाबाद के कस्टमर बहुत सारे न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स प्रोडक्ट पे खरीद रहे हैं uh, अभी जैसे रोबोटिक वैक्यूम क्लीनर एयर फ्रायर्स वाटर न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स ले रहे हैं दे आर इंटरेस्टेड इन यू नो इलेक्ट्रिक व्हीकल्स एंड सोलार एंड सच प्रोडक्ट्स एज वेल बहुत सारे यूनिक प्रोडक्ट्स हमसे खरीद रहे हैं Uh, तो इसलिए मैंने सोचा आज आके आप सबके साथ ये शेयर करूं और हमारे कस्टमर्स को हार्ट थैंक यू फॉर ऑल द लव एंड अफिक्शन देव शोन हमारे लिए सेलर्स हमारे बैकबोन हैं गुजरात से दो लाख से ऊपर सेलर अमेजोन पे सेल करते हैं और बहुत ही यूनिक प्रोडक्ट कैटेगरीज में भी सेल करते हैं कुछ हमने बहुत सी नई चीज़ें ऑनलाइन फर्स्ट यहाँ पे आज हमने डिस्प्ले किया है Uh, जैसे बाथरूम टाइल्स वॉल टाइल्स कमोड्स यू नो पेंट्स ऐसी जो ऑनलाइन फर्स्ट चीज़ें हैं, ये सारी चीज़ें हमारे सेलर्स के थ्रू हमने लॉन्च किया है अमेजोन पे तो यही सब मैं आपके साथ शेयर करना चाहता था थैंक यू वेरी मच